Porbandar જિલ્લામાં PGVCL દ્વારા smart meter લગાવવાનો પ્રારંભ થઈ ગયો છે. PGVCL દ્વારા પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના ઘરે સૌપ્રથમ smart meter લગાવવામાં આવ્યું છે. હવે આગામી દિવસોમાં પોરબંદરના અનેક ઘરોમાં smart meter લગાવવામાં આવશે. આગામી દિવસોમાં લોકોને વધુ PGVCL તરફથી સુવિધા મળે તે માટે અધિકારીઓ પ્રયાસ કરી રહ્યા છે.
ગુજરાતના ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના સૂચનાથી આજે પોરબંદરની અંદર પણ આ યોજનાનો અમલ થઈ રહ્યો છે. બધા જ જે જ્યોતિગ્રામના ગામડાઓ છે એની અંદર જે એમબીસીસી કેબલ, કોટેડ કેબલ છે એ લગાવવાનું કામ ચાલી રહ્યું છે. એ ઉપરાંત Porbandar શહેરની અંદર પણ જે વીજ લાઈનો નબળી છે એને મજબૂત કરવાનું અને એ ઉપરાંત જે ફોલ્ટ રિપેર કરવા માટેની પણ એક મોટી યોજના સમગ્ર સૌરાષ્ટ્રની અંદર PGVCLમાં આવી રહી છે.
આજે Porbandar જિલ્લામાં માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબના ઘરે સ્માર્ટ મીટરનો શુભારંભ કરવામાં આવ્યો છે અને Porbandar જિલ્લાની અંદર 2 લાખ જેટલા સ્માર્ટ મીટરો અમે લગાડવાના છીએ અને એ ઉપરાંત આરડીએસએસ સ્કીમ હેઠળ એમવીસીસી યોજનાનું પણ આયોજન છે. અહીંયા જે ખુલ્લા તારો છે એને બદલાવી અને એમવીસીસી કંડક્ટર કરીએ છીએ, એલટીએબી કરીએ છીએ અને સ્કાડા સિસ્ટમ કરી અને આ મોડર્નાઇઝેશન સિસ્ટમને આખી કરવાની છે.